નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે કે જે અત્યારે વાદળછાયું વાતાવરણ થયું છે, કસ થયું છે અને આના આધારે જે હવે વરસાદના રૂપમાં આપણે ક્યારે અસર થશે એના વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે મોટાભાગની જે અમારી માહિતી હોય છે એ ટેકનોલોજીના આધારે એટલે કે સેટેલાઇટના માધ્યમથી અમે અલગ અલગ મોડલોના પ્રિડિક્શન કરીને આપતા હોય છે, પણ આપણું દેશી વિજ્ઞાન છે એને પણ આપણે નકારી શકતા નથી. હવે દેશી વિજ્ઞાનના આધારે જે મારે આપને માહિતી આપવાની છે કે દિવાળીના બીજા દિવસે એટલે કે જે બેસતું વર્ષ હોય, એટલે કે જે કારતક મહિનાનો જે પડવો હોય છે, નવા વર્ષથી લઈ અને હોળીના દિવસ સુધી આકાશમાં જેટલા કસ થાય છે એના 225 દિવસે એ કસ પાકે ને 225 દિવસે વરસાદના રૂપમાં એની અસર જોવા મળતી હોય છે. ત્યારે હું આપને જણાવી દઉં કે અત્યારે જે કંઈ આપણે આ વાદળની અંદર કસ થાય છે, વાદળા થાય છે, આને પણ કસ ગણવાનો છે. આ કોઈ ખાલી વાદળ નથી અને આ કસનો અત્યારે આ છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે. મોટાભાગે આપણે જોવા જઈએ તો જેવી રીતે આ વર્ષ દરમિયાન ઘણા બધા કસ થયા છે, જે કસ પણ આપણે બધાએ જોયા હશે, પણ અત્યારે જે આ રાઉન્ડ ચાલી રહ્યો છે આ કસનો છેલ્લો રાઉન્ડ છે. કેમ કે હવે રવિવારે હોળી છે ને રવિવાર પછીથી જે પણ કસ થશે, વાદળ થશે એને આપણે ચોમાસાના વરસાદના રૂપમાં નહીં ગણી શકીએ. પણ અત્યારે હજી હોળી આવી નથી, એટલે આજે જે કસ છે ને છેલ્લા 2-3 દિવસથી આ વાદળ જોવા મળી રહ્યા છે, કસ જોવા મળી રહ્યા છે, આ 225 દિવસ એટલે 7.5 મહિના થાય. એટલે આ જે કસ છે એ પાકે આ વરસાદ પડે તો ઓક્ટોબર મહિનાની 15થી લઈ અને 30 તારીખ સુધી, એટલે ઓક્ટોબર મહિનાનું જે છેલ્લા 15 દિવસ છે એ દરમિયાન વરસાદ આ કસનો પડશે. એટલે આમ જોવા જઈએ તો આ કસ છે ને એ આપણા માટે ખૂબ અગત્યનો રહેશે. આને યાદ રાખવું પડશે. આપણે યાદ એટલા માટે રાખવું પડશે કે અત્યારે જે આ કસનો રાઉન્ડ ચાલી રહ્યો છે, જેવી રીતે મેં આપને માહિતી આપી એમ 2-3 દિવસથી તો આ વાદળ થઈ રહ્યા છે, હજુ પણ થોડા દિવસ થવાના છે. 22 તારીખ સુધી ઘણી જગ્યાએ ઘાટા કસ હશે, એ પછી વાદળછાયું વાતાવરણ થોડું ઓછું થશે, 1-2 દિવસનો ગેપ આવશે, પણ એ પછી પણ પાછા વાદળો થવાના છે. પણ અત્યારે જે આ કસનો રાઉન્ડ છે ને આ છેલ્લો રાઉન્ડ છે, ચોમાસામાં પણ છેલ્લા રાઉન્ડના વરસાદના રૂપમાં અસર કરશે. 7.5 મહિના એટલે આપણા માટે ખૂબ મહત્વનો સમય હશે. ત્યારે મહત્વનો સમય એટલે કે જે આપણું 2024નું ચોમાસું છે તે એન્ડ ઉપર હોય અને 15 ઓક્ટોબરથી લઈને 30 ઓક્ટોબરનો સમય હશે, એ સમય દરમિયાન આ વરસાદ પડે એટલે ગુજરાતી મહિના પ્રમાણે કહી શકાય કે નવરાત્રિ પછીથી લઈ અને દિવાળી સુધીનો જે સમય હશે એ સમય દરમિયાન આ વરસાદ પડી શકે. અને એ સમયે જો વરસાદ પડે તો ખાસ ત્યારે આપણે મગફળી છે કે સોયાબીન છે એનો હાર્વેસ્ટિંગનો ટાઈમ હોય, એના પાથરા પડેલા હોય અને એના ઉપર આ વરસાદ પડી શકે છે. એટલે આ ટેકનોલોજીના આધારે માહિતી નથી, પણ જે આપણું દેશી વિજ્ઞાન છે, ખગોળ વિજ્ઞાન છે, ભટલી વાક્ય કહેવાય, આ અલગ અલગ પ્રકારનું જે આપણું દેશી વર્તારો હોય છે, અનુમાન હોય છે, એના આધારે જે આપણે આ અનુમાન એકઠું કરીને માહિતી આપતા હોય છે એના આધારે આ માહિતી છે. અને ખાસ આ માહિતી પણ આપણે ખૂબ ગંભીરતાથી લેવી પડશે, કેમ કે આપણે જે પણ વાવેતર કરશું અને જો અત્યારે ઓક્ટોબર મહિનાની 15 તારીખથી લઈ અને 30 ઓક્ટોબર સુધીમાં જો આપણા પાથરા હશે તો ત્યારે આપણે આ વરસાદ જો પડે તો એને કારણે રાજ્યના ખેડૂતોને નુકસાન થઈ શકે છે. જો કે હજી તો આપણે વાવણીની તારીખ આપવાની પણ બાકી છે. મોટાભાગે આમ તો 30 જૂન સુધીમાં ગુજરાતના તમામ વિસ્તારોમાં વાવણી થઈ જશે એવું મારું વ્યક્તિગત અનુમાન છે. ભલે હજી મેં 2024ના વરસાદનો કાર્યક્રમ લોન્ચ નથી કર્યો, પણ મને ખબર છે, મારું વ્યક્તિગત એવું અનુમાન છે કે 30 જૂન સુધીમાં 3 રાઉન્ડની અંદર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાવણી થઈ જશે, આવું એક અનુમાન છે ને એ 30 જૂન સુધીમાં વાવણી થઈ જાય તો ઓક્ટોબર મહિનાની જે 15થી 30 ઓક્ટોબરનું જે સેશન હશે, એ તારીખો હશે, એ તારીખોમાં ઘણા ખેડૂતોને પાથરા પણ હશે. કેમ કે બધા ખેડૂતો એક સરખી મગફળી પણ નથી વાવતા. રાજ્યની અંદર અલગ અલગ પ્રકારે મગફળી વવાય છે. 90 દિવસ વાળી મગફળી હોય, 100 દિવસે પાકતી મગફળી હોય અથવા તો 120 દિવસે પાકતી મગફળી હોય. ઘણી મગફળી તો આપણે અત્યારે છેલ્લા 2-5 વર્ષથી જે ક્રેઝ આવ્યો છે એ પ્રમાણે ખૂબ લાંબા ગાળાની, એટલે કે 130-35 દિવસે પાકે એવી મગફળી પણ ઘણા બધા ખેડૂતો વાવી રહ્યા છે. એટલે આ જે મગફળી છે એના ઉપર પણ ક્યાંય ને ક્યાંય જોખમ છે, એ ચોમાસાના અંતમાં આ વર્ષે જોવા મળી શકે છે. જોકે આપણું ગયું વર્ષ હતું, ગયા વર્ષની અંદર આપણે પાથરા પલળવામાંથી મોટા ભાગના ખેડૂતો છે એ બચી ગયા હતા. બાકી છેલ્લા 2-3 વર્ષ ખૂબ પાથરા પલળ્યા, વચ્ચે 2 વર્ષ આપણે એમાંથી થોડોક છુટકારો મળ્યો હતો. પણ હવે આવનારું વર્ષ એટલે કે 2024નું જે વર્ષ છે એમાં ફરીથી આપણા ખેડૂતના ગુજરાતની અંદર પાથરા પલળી શકે છે એવા સંકેત આ કસના આધારે અત્યારે મળી રહ્યા છે. જો કે આ કસના આધારે માહિતી હતી, વાર્ષિક કાર્યક્રમ આપણો બાકી છે, આમાં ઘણા બધા ફેરફારોને અવકાશ હોય છે. કસ છે એના એક જ આધારે ચોમાસાની આગાહી દેશી વિજ્ઞાન પ્રમાણે થઈ શકતી નથી, પણ આ એક સંકેત અત્યારે એવા મળી ચૂક્યા છે સેટેલાઇટના માધ્યમથી કે ટેકનોલોજીના માધ્યમથી અથવા તો જે આપણા દેશી વિજ્ઞાનના માધ્યમથી જે પણ આપણો બધાનો એક જે સમૂહ એકઠો કરી અને આપણે આપણો વાર્ષિક કાર્યક્રમ લોન્ચ કરશું, એની અંદર આપણે સંપૂર્ણ તારીખો અને માહિતી આપવામાં આવશે. અત્યારે આ અગત્યની માહિતીની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવું, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. હાલ રજા આપશો, ધન્યવાદ.